સંજાલી ગામ મસ્જિદ કોલોનીમાં રહેતા મનીષ કુમાર દિનેશ સુરતીએ ગત તારીખ ચાર એપ્રિલના રોજ પોતાની બાઇક નંબર જીજે સોળ સીએસ બાવીસ સાહીઠ પોતાના ઘર પાસે પાર્ક કરી હતી. તે દરમિયાન વાહન ચોર ત્રાટકી ચાલીસ હજારની કિંમતની બાઇકની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરના સંજાલી ગામ મસ્જિદ કોલોનીમાં ચોરી થયેલી બાઇક સાથે વાહન ચોરોને પાનોલી પોલીસે કબજે મેળવી તપાસ શરૂ કરી છે. અંકલેશ્વરના સંજાલી ગામના મસ્જિદ કોલોનીમાં રહેતા મનીષ કુમાર દિનેશ સુરતીએ ગત તારીખ ચારથી એપ્રિલના રોજ પોતાની બાઇક નંબર જીજે સોળ સી એસ બાવીસ સાહીઠ પોતાના ઘર પાસે પાર્ક કરી હતી. તે દરમિયાન વાહન ચોરો ત્રાટકી ચાલીસ હજારની કિંમતની બાઇકની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે પાનોલી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન સુરત એલસીબી કોસંબાના ચિસ્ત નગરના રહેતા ઇમરાન ખાન દિલાવર ખાનને ઝડપી પાડ્યો હતો, જેને પાનોલી પોલીસે કબજે મેળવી આગળની તપાસ હાથ ધરી છે.